નમસ્કાર ધોળકા એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રી શિવ શિવશાસ્ત્રી અધ્યાપન મંદિરની અધ્યાપિકા હું રેખાદેવી સિંઘ ડીએલએડ પ્રથમ વર્ષની તમામ તાલીમાર્થી બહેનોનું આ વિડીયોમાં સ્વાગત કરું છું તાલીમાર્થી બહેનો આ વિડીયોમાં આપણે પ્રથમ વર્ષનો કોર્સ બે બન્યું ચોથું પ્રકરણ ભારતનું બંધારણ અને શિક્ષણ એનો અભ્યાસ કરીશું અગાઉના વિડીયોમાં તાલીમાર્થી બહેનો આપણે છઠ્ઠો મુદ્દો શિક્ષણનો અધિકાર રાઈટ ટુ એજ્યુકેશન એક્ટ ટુ થાઉઝન્ડ નાઇન એનો અભ્યાસ આપણે એના પેટા મુદ્દા દ્વારા કર્યો હતો જે પેટા મુદ્દાઓ અહીં આપ જોઈ શકો છો જેમાં પહેલો પેટા મુદ્દો છે પ્રસ્તાવના બીજો પેટા મુદ્દો છે ઉદ્દેશ અને ત્રીજો પેટા મુદ્દો છે બાળકોના મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર અધિનિયમ બે હજાર નવમાં જે વિશિષ્ટ એટલે બાળકોના સંદર્ભે જે વિશિષ્ટ જોગવાઈઓ કરી હતી તે અને શાળા અને શિક્ષકની જે જવાબદારીઓ છે એનો અભ્યાસ આપણે આ ત્રીજા મુદ્દામાં કર્યો હતો આ વિડીયોમાં તાલીમાલથી બહેનો આપણે સાતમો મુદ્દો જે છે એટલે કે પ્રકરણ ચારનો સાતમો મુદ્દો માનવ અધિકારનું શિક્ષણ એનો અભ્યાસ કરીશું માનવ અધિકારનું શિક્ષણ આ સાતમો મુદ્દો જે છે એનો અભ્યાસ પણ આપણે એના પેટા મુદ્દાઓ દ્વારા કરવાનો છે તો એનો પહેલો પેટા મુદ્દો છે માનવ અધિકાર એટલે શું તો આપણે એનો અભ્યાસ કરીશું તો તાલીમારથી બહેનો આપણે માનવ અધિકાર કોને કહેવાય એનાથી આપણે પરિચિત થઈએ તો માનવ અધિકાર એ શબ્દનો અર્થ જે છે એ વ્યક્તિના જીવન સ્વતંત્રતા સમાનતા તેમજ ગરિમા સાથે સંબંધ ધરાવતા ભારતીય સંવિધાન દ્વારા પ્રમાણભૂત અધિકારોથી છે જે આંતરરાષ્ટ્રીય કરારમાં એનું વર્ણન કરેલું છે અને ભારતમાં ન્યાયાલય દ્વારા પસાર કરાયેલું છે તો આ જે અધિકારો છે એટલે કે માનવ અધિકારો છે એના વિના વ્યક્તિની સ્થિતિ જે છે પશુ સમાન થઈ જાય અને તેના માધ્યમથી જ વ્યક્તિ પોતાની વ્યક્તિગત સામાજિક આર્થિક અને આધ્યાત્મિક જરૂરિયાતોને પૂર્ણ કરી શકે છે તથા પોતાના વ્યક્તિત્વનો વિકાસ સાધવા માટે સમર્થ બની શકે છે તેના માધ્યમથી એટલે કોના માધ્યમથી તાલીમાર્થી બહેનો તો કે આ માનવ અધિકાર જે છે એના માધ્યમથી તો તાલીમાર્થી બહેનો મનુષ્ય હોવાના કારણે તેની સાથે કેટલાક અધિકારો અને સ્વતંત્રતા જે છે એ જોડાયેલા છે અને એનાથી જો વંચિત રહીએ તો વંચિત રહેવાથી મનુષ્યની પોતાની માનવતા જે છે એ માનવતાથી વંચિત રહી જાય છે આથી જે જેમાં તમામ માનવ અધિકારોને ઘોષિત કરાયા છે તે માનવ અધિકારોની સાર્વત્રિક ઘોષણાને માનવજાતિ માનવજાતિનો મહાધિકાર પત્ર કહેવાયો છે એ યોગ્ય જ છે અહીંયા કૌશમાં એક શબ્દ જોઈ રહ્યા છો તાલીમાર્થી બહેનો મેગ્ના કાર્ડા તો એ મેગ્ના કાર્ટા જે છે એ ઇંગ્લેન્ડમાં જે ઇંગ્લેન્ડના જે બ્રિટન છે એ બ્રિટનના નાગરિકોને અધિકારો આપવામાં આવેલા છે એને મેઘના કાર્ટા એમ કહેવામાં આવે છે અને એટલા માટે જ આ જે માનવ અધિકાર છે એ માનવજાતિનો મહાધિકાર પત્ર એટલે કે મેઘના કાર્ટા કહેવાયો છે અને એના કારણે જ એ યોગ્ય છે એમ પણ કહી શકીએ તો આ જે માનવજાતિનો પત્ર જે છે એ મુજબ માનવ અધિકારનો અર્થ જે છે એ જુદી જુદી રીતે આપણે એનું વર્ણન કરી શકીએ છીએ આપણા મોડ્યુલમાં આપેલ જ છે તો માનવ અધિકારીનો અર્થ આપણે અહીંયા જોઈએ તાલીમાર્થી બહેનો તો સૌ પ્રથમ આ રીતે પણ આપી શકાય કે વ્યક્તિને માનવ હોવા માત્રથી પ્રાપ્ત થાય છે પછી ભલે ને તેની રાષ્ટ્રીયતા લિંગ વ્યવસાય વર્ગ અને સામાજિક આર્થિક સ્થિતિ ગમે તેવા પણ એટલે કે ગમે તેવા પ્રકારની કેમ ન હોય તો અહીંયા માનવ અધિકારનો અર્થ જે વિવિધ દ્રષ્ટિકોણમાં છે એમાં પહેલો આ છે તાલીમાર્થી બેનો જેમાં આપણે અહીંયા જોયું કે વ્યક્તિને માનવ હોવાથી માનવનું શરીર ધારણ કરવાથી જ આપણને આ માનવ અધિકાર જે છે એ એ મળી જાય છે પછી સ્ત્રી હોય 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 કે કે પુરુષ ગમે ગમે તે તે દેશનો વ્યવસાય કરતો કોઈ પણ વર્ગનો હોય અને સામાજિક આર્થિક સ્થિતિ જે છે એ પણ ગમે તેવા પ્રકારની કેમ ના હોય એમ તો આ માનવ અધિકારનો પહેલો અર્થ છે ત્યારબાદ છે તાલીમાર્થી બેનો બીજો અર્થ કે માનવ અધિકાર એટલે માનવ જીવનને અર્થપૂર્ણ સંતોષજનક અને ગૌરવવંત બનાવે એવા મુખ્ય અધિકાર ત્યારબાદ ત્રીજો એનો અર્થ આપવામાં આવ્યો છે કે માનવ અધિકારો એટલે માણસના ગૌરવ અને રક્ષણની વ્યવસ્થા જણાવતા અધિકારોનો સમૂહ અને ચોથો અર્થ થાય છે માનવ અધિકાર એટલે શું એનો કે માનવના એક માનવ તરીકેના માનવામાં આવેલ આ કુદરતી અધિકારો એટલે માનવ અધિકારો તો બહેનો અહીંયા તમને પ્રશ્ન પૂછવામાં આવે કે માનવ અધિકાર એટલે શું તે જણાવો અને જો ત્રણ માર્ક્સનો હોય તો તમારે આ બધા જ અર્થ જે છે આગળની સ્લાઇડમાં જે હતો એ પણ એ બધા જ તમારે લખવા પડે હવે તાલીમાર્થી બહેનો આપણે આ જે સાતમો મુદ્દો છે માનવ અધિકારનું શિક્ષણ એનો પહેલો મુદ્દો માનવ અધિકાર એટલે શું એની ચર્ચા દ્વારા આપણે અભ્યાસ પૂર્ણ કરીએ છીએ અને હવે એનો બીજો મુદ્દો માનવ અધિકારો એનો અભ્યાસ કરીશું એટલે કે સાતમા મુદ્દાનો બીજો પેટા મુદ્દો માનવ અધિકારો એની આપણે ચર્ચા કરીશું તો અહીંયા તાલીબાનથી બહેનો આ જે માનવ અધિકારો છે એ માનવ અધિકારોમાં માનવને કયા કયા પ્રકારના અધિકારો આપેલા છે એનું ડિટેલમાં અભ્યાસ કરવાનો છે વિગતે અભ્યાસ કરવાનો છે આપના મોડ્યુલમાં પણ એ આપેલું જ છે અને આ જે માનવ અધિકારો છે એ માનવ અધિકારો ભારતીય બંધારણના ભાગ ત્રણ મૂળભૂત અધિકારો એમાં જે આર્ટિકલ એકવીસ છે એના હેઠળ આપણને આ આપવામાં આવેલો છે તો માનવ અધિકારની જે વિશ્વવ્યાપી ઘોષણા એટલે કે ઇન્ટરનેશનલ લેવલે આંતરરાષ્ટ્રીય લેવલે એની ઘોષણા કરવામાં આવી છે જે માનવ અધિકારોનો આખો ચાર્ટ છે એટલે કે ડોક્યુમેન્ટ્સ છે એમાં બધું આખું નક્કી કરવામાં આવ્યું છે તો એ બાબતની આપણે જાણકારી મેળવીએ તાલીમાર્થી બહેનો તો દરેક વ્યક્તિ જાતિ રંગ લિંગ ભાષા ધર્મ રાજકીય જન્મ કે અન્ય દરજ્જો તેમજ સામાજિક આર્થિક સ્થિતિ જેવા કોઈપણ જાતના ભેદભાવ વગર આ ઘોષણાપત્રમાં જણાવેલ આ બધા જ અધિકારો જે છે અને જે સ્વતંત્રતા છે એનો એ હકદાર છે તો આ જે માનવ અધિકારો છે એને ટૂંકમાં આપણે અભ્યાસ કરવાનો પ્રયત્ન કરવાનો છે તો એમાંનો પહેલો અધિકાર છે કે દરેક વ્યક્તિને જીવવાનો સ્વતંત્રતાનો અને સ્વરક્ષણનો અધિકાર છે ત્યારબાદ કોઈને પણ ગુલામી કે પરાધીન દશામાં રાખી શકાશે નહીં એના પછી કોઈ પણ વ્યક્તિ ઉપર જુલમ કરવામાં આવશે નહીં ત્યારબાદનો અધિકાર માનવ અધિકાર છે કે દરેક વ્યક્તિને દરેક ઠેકાણે કાયદાની સમક્ષ માનવ તરીકે સ્વીકાર કરવાનો અધિકાર છે એના પછી એ કાયદા સમક્ષ સર્વ માણસો સમાન છે અને કોઈ પણ જાતના ભેદભાવ વગર કાયદાનું રક્ષણ સમાન ધોરણે મેળવવાને હક છે એટલે કે હકદાર છે આપણા ભારતીય બંધારણમાં કેટલાક લોકો અપવાદરૂપ છે પણ ભારતીય બંધારણમાં આ જે કાયદો છે કાયદા સમક્ષ બધા જ માણસો સરખા હોય પછી એ રાષ્ટ્રપતિ હોય કે ગરીબમાં ગરીબ કચરો વાળનાળો માણસ કેમ ના હોય એ બધા સમક્ષ સમાન છે ત્યારબાદનો અધિકાર છે માનવ અધિકાર કે દરેક વ્યક્તિને સંવિધાન દ્વારા પ્રાપ્ત મૂળભૂત અધિકારોનો ભંગ કરતા કૃત્યો માટે સક્ષમ રાષ્ટ્રીય ન્યાયાધિકરણ દ્વારા અસરકારક ઉપયોગ કરવાનો હક છે હવે અહીંયા આ ગાંધી શબ્દ લખ્યો છે પણ ત્યાં એવો છે બહેનો આ બાબતને રાખજો તો દરેક વ્યક્તિને સંવિધાન દ્વારા પ્રાપ્ત મૂળભૂત અધિકારોનો ભંગ કરતા કૃત્યો માટે સક્ષમ રાષ્ટ્રીય ન્યાયાધિકરણ દ્વારા અસરકારક ઉપયોગ કરવાનો હક છે એટલે કે જો પોતાના મૂળભૂત અધિકારો પર કોઈ તરાપ મારે તો તમે ન્યાયાલયમાં જઈને એનું રક્ષણ કરી શકો છો તમે એ હકને અન્યાય થતો હોય તો એ હક મેળવી શકો છો એના પછીનો માનવ અધિકાર છે કે કોઈ પણ વ્યક્તિને આખુદ રીતે ગિરફતાર કરવામાં અટકાયતમાં રાખવામાં અથવા દેશ નિકાલ કરવામાં આવશે નહીં આ બધી જ બાબતો જે છે એ કાયદાને ધ્યાનમાં રાખીને કરવામાં આવશે આપ ખુદ એટલે કે પોતાની મરજી મુજબ કોઈને આ રીતે ગિરફતાર કરવું કે જેલમાં પૂરવું કે દેશનિકાલ નિકાલ કરવામાં કરી શકાય નહીં ત્યારબાદ છે કે કાયદા પ્રમાણે ગુનેગાર સાબિત થાય ત્યાં સુધી પોતાને નિર્દોષ માનવાનો સૌ કોઈને અધિકાર છે એના પછીનો અધિકાર છે કે દરેક વ્યક્તિના ઘર કુટુંબ પત્રવ્યવહાર જેવી બાબતોમાં દખલગીરી અથવા તેના માન પ્રતિષ્ઠા પર આક્રમણની સામે કાયદાનું રક્ષણ માંગવાનો અધિકાર છે એના પછી માનવ અધિકાર છે એ કે દરેક વ્યક્તિને પોતાના દેશમાં હરવા ફરવા સ્થળાંતર હેરફેર વસવાટ ત્યાગ કરવાનો પુનઃ પ્રવેશ એટલે ફરીથી પાછો આવવાનો અને સ્વતંત્રતાને લગતો અધિકાર છે એના પછીનો માનવ અધિકાર જે છે કે દરેક વ્યક્તિને અન્યાયમાંથી છટકીને બીજા દેશમાં આશ્રય લેવાનો અધિકાર છે તમે સમજી શકો છો કે આ વિજય માલ્યાને બધા એમને એમ જતા નથી રહ્યા આ માનવ અધિકારમાં અધિકાર મળેલો છે એટલે જતા રહ્યા છે નીરવ મોદી વિજય માલ્યા લલિત મોદી તો અહીંયા આપ માનવ અધિકારો વિશે જાણકારી મેળવશો તો તમને વધારે ફાયદો થશે તાલીમાર્થી બેનો ત્યારબાદનો અધિકાર છે કે કોઈ પણ વ્યક્તિ પાસેથી આપખુદ રીતે તેની રાષ્ટ્રીયતાનો હક જૂટવી લેવામાં આવશે નહીં અથવા તેની રાષ્ટ્રીયતામાં ફેરફાર કરવાના હકથી તેને વંચિત રાખી શકાશે નહીં એટલે કોઈ કાયદા કાનૂન મુજબ જ આ બધી બાબત થઈ શકે બાકી પોતાની મરજી મુજબ કોઈનો રાષ્ટ્રીયતા છે એ છીનવી ના શકે અથવા તો એની રાષ્ટ્રીયતામાં એ વ્યક્તિને પોતાને ફેરફાર કરવો હોય જેને કેનેડા જવું હોય જેને અમેરિકા જવું હોય અને ત્યાંની રાષ્ટ્રીયતા સ્વીકારવી હોય તો એ હકથી પણ તેને વંચિત કરી શકાશે નહીં એના પછીનો અધિકાર છે કે પુરુષો અને સ્ત્રીઓને કોઈ પણ જાતના ભેદભાવ વગર લગ્ન અથવા તો કુટુંબ સંબંધી સ્વતંત્રતાનો અધિકાર છે એના પછીનો અધિકાર છે કે દરેક વ્યક્તિને એકલા તેમજ બીજાની સાથે મિલકત રાખવાનો અધિકાર છે એટલે કે ભાગીદારી કરવાનો આવી મિલકત છે એ પોતાની મરજી મુજબ કોઈ પણ સરકાર રાજ્ય સરકાર કે કોઈ વ્યક્તિ જે છે એ એને ઝૂંટવી શકે નહીં અહીંયા ગોઠવી શબ્દ લખ્યો છે તાલીમારથી બેનો પણ એની જગ્યાએ ઝૂંટવી એવો શબ્દ લખવાનો હતો એ ટાઈપિંગમાં મિસ્ટેક છે ત્યારબાદ છે કે દરેક વ્યક્તિને વિચાર અંતઃકરણ અને ધર્મની સ્વતંત્રતાનો પણ અધિકાર છે એટલે દરેક વ્યક્તિને પોતાના પ્રમાણે વિચાર કરવાનો અધિકાર છે વિચાર અંતઃકરણથી ધર્મની સ્વતંત્રતાનો અધિકાર છે એના પછી છે કે દરેક વ્યક્તિને અભિપ્રાય અને ઉચ્ચારણની સ્વતંત્રતાનો અધિકાર છે ઉચ્ચારણ એટલે કે વાણી સ્વતંત્રતાનો પણ એનો મતલબ એવો નથી કે ગમે તે બોલીને કોઈનું પણ આપણે અપમાન કરી નાખીએ અથવા તો કોઈ પણ વ્યક્તિને નુકસાન કરી નાખીએ અથવા તો રાજ્ય અથવા દેશને નુકસાન થાય એવું વાણી સ્વતંત્રતા આપવામાં આવેલ નથી ત્યાર કે દરેક વ્યક્તિને શાંત સભા અને મંડળી રચવાની સ્વતંત્રતાનો પણ અધિકાર છે એના પછી છે કે દરેક વ્યક્તિને પ્રત્યક્ષ રીતે સ્વતંત્ર રીતે ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા પોતાના દેશની સરકાર જે બનેલી હોય છે એ દેશની સરકારમાં ભાગ લેવાનો અધિકાર છે એના પછી છે છે કે દરેક વ્યક્તિને પોતાના દેશની જાહેર જાહેર નોકરીઓમાં સમાન પ્રવેશનો અધિકાર નોકરીઓ એટલે કે જે સરકારી નોકરીઓ છે એ બધી જ સરકારી નોકરીઓમાં સમાન પ્રવેશનો અધિકાર છે એટલે કે ગમે તે જગ્યાએ નોકરી કરવાની લાયકાત મુજબ પાત્રતા મુજબ એ કરી શકે છે એમાં જાતિ લિંગ ભેદ ધર્મ આ કોઈ બાબતને જોવામાં આવતી નથી ત્યારબાદ છે કે સમાજના એક સભ્ય તરીકે સામાજિક સલામતીનો અધિકાર અને તેના ગૌરવ તથા તેના વ્યક્તિત્વના વિકાસ માટે અપરિહાર્ય એવા આર્થિક સામાજિક અને સંસ્કાર વિષયક અધિકારો સિદ્ધ કરવાનો પણ અધિકાર છે આ સામાજિક આર્થિક અને સાંસ્કૃતિક અધિકાર વિશે છે તાલીમાથી બહેનો એના પછી છે કે દરેક વ્યક્તિને કામ કરવાનો મુક્ત રીતે નોકરી પસંદ કરવાનો કામની ન્યાયસંગત અને સાનુકૂળ પરિસ્થિતિઓનો તેમજ બેકારી સામે રક્ષણ મેળવવાનો અધિકાર છે અને એટલે જ મનરેગા નામની યોજના જે છે એ અમલમાં છે તાલીમાથી બહેનો ત્યારબાદનો અધિકાર છે કે કોઈ પણ જાતના ભેદભાવ વગર દરેકનો સમાન કામ અને સમાન વેતનનો અધિકાર છે એના પછીનો અધિકાર છે કે દરેક વ્યક્તિને કામના કલાકોની વ્યાજબી મર્યાદા અને પગાર સાથેની સામાજિક રજાઓ સહિત આરામ અને ફુરસદનો અધિકાર છે એના પછીનો અધિકાર છે કે પોતાના અને પોતાના પરિવારના આરોગ્ય તથા કલ્યાણ માટે પર્યાપ્ત જીવન ધોરણનો અધિકાર છે એના પછી બીમારી અપંગ અવસ્થા વૈધવ્ય વૃદ્ધાવસ્થા કે અન્યથા સા આ જીવિકાના અભાવથી પ્રસંગ જે છે એ પ્રસંગ આ બધા જે પ્રસંગ છે એટલે કે અન્યથા આ જીવિકાનો અભાવના પ્રસંગે સલામતીનો અધિકાર છે કહેવાનો મતલબ તાલીમાર્થી બહેનો કે બીમારી અપંગ અવસ્થા વૈધવ્ય એટલે કે વિધવા જે છે એ વૃદ્ધાવસ્થા અથવા તો આ જીવિકાનો અભાવના આ બધા જ પ્રસંગોએ એને સલામતીનો અધિકાર છે એના પછી તાલીમાર્થી બેનો અધિકાર છે કે દરેક વ્યક્તિને શિક્ષણનો અધિકાર છે ઓછામાં ઓછું પ્રાથમિક શિક્ષણ અને પાયાના તબક્કાઓમાં શિક્ષણ મફત અને ફરજિયાત રહેશે હવે આમાં પણ લાયકાતના ધોરણ એ ઉચ્ચ શિક્ષણ સૌને પ્રાપ્ત થવાનો અધિકાર છે એટલે કે લાયકાતના ધોરણે એમને આગળ ભણવું હોય તો એનો પણ અધિકાર છે પોતાના બાળકોને કયા પ્રકારનું શિક્ષણ આપવું તે પસંદ કરવાનો પ્રથમ અધિકાર એટલે કે પહેલો અધિકાર મા બાપને રહેશે અને એટલે જ મા બાપનું આપણે માનતા હોઈએ છીએ એના પછીનો અધિકાર માનવ અધિકારમાં સમાવેશ થયેલો છે એ છે કે સામાજિક એટલે કે સમાજની સાંસ્કારિક પ્રવૃત્તિઓમાં મુક્તપણે ભાગ લેવાનો અને તેની કળા તથા વૈજ્ઞાનિક વિકાસ અને તેનો લાભ લેવાનો અધિકાર સૌને છે એના પછીનો અધિકાર છે કે પોતે જ એનો સર્જક હોય તેવા કોઈ વૈજ્ઞાનિક સાહિત્ય વિષયક કે કલાલક્ષી સર્જનમાંથી નિપજતા અનૈતિક અને ભૌતિક હિતોના રક્ષણનો સૌને અધિકાર છે અહીંયા મારાથી અશબ્દ લખાઈ ગયો છે પણ અ નથી આવતો અહીંયા નૈતિક એવો શબ્દ આવે છે તાલીમાર્થી બહેનો કે નિપજતા નૈતિક અનૈતિક નહીં અહીંયા અનૈતિક જે છે એ ટાઈપિંગમાં મિસ્ટેક થયેલું છે તો આ બાબતનું ધ્યાનમાં રાખજો ત્યારબાદ તાલીમાર્થી બહેનો આ જે માનવ અધિકારો છે એ માનવ અધિકારો જે આંતરરાષ્ટ્રીય ધોરણે માનવ માનવ અધિકારોની ઘોષણામાં આ જે બધી બાબતો રજૂ કરવામાં આવેલ છે એ અધિકારો અને સ્વતંત્રતાઓ જેમાં સંપૂર્ણ તથા સિદ્ધ થઈ શકે એવી સામાજિક અને આંતરરાષ્ટ્રીય વ્યવસ્થા માટે દરેક વ્યક્તિ જે છે એ અધિકારી છે આ સાથે જ જે કોમમાં એના વ્યક્તિનો સ્વતંત્ર અને સંપૂર્ણ વિકાસ શક્ય છે એ કોમ પ્રત્યે દરેક વ્યક્તિને ફરજો પણ બજાવવાની રહેશે માત્ર હક્કો જ ભોગવવાના એટલા નહીં પણ સાથે સાથે એની ફરજો જે જે છે જે સમાજનો કે જે વર્ગનો હોય એ વર્ગના જે ફરજો હોય છે ફરજો પણ એને બજાવવાની રહેશે આ અધિકારનો એટલે કે આ જે અધિકારો છે માનવ અધિકારો છે એનો નાશ કોઈ રાજ્ય કોઈ સમુદાય કે વ્યક્તિ કરી શકશે નહીં તો અહીંયા તાલીમાર્થી બહેનો આપણે આ જે સાતમો મુદ્દો છે માનવ અધિકારોનું શિક્ષણ એનો બીજો પેટા મુદ્દો માનવ અધિકારો કયા કયા આપણને મળેલા છે એનો જે અભ્યાસ છે આપણે કર્યો હવે આપણે તાલીમાર્થી બેનો આ સાતમો મુદ્દો છે એનો ત્રીજો પેટા મુદ્દો માનવ અધિકારોનું શિક્ષણ એટલે શું એની આપણે ચર્ચા કરીશું કે માનવ અધિકારોનું શિક્ષણ એટલે શું એનું માનવ અધિકારોનું શિક્ષણ કેવી રીતે આપી શકીએ અત્યાર સુધી આપણે માનવ અધિકારો એટલે શું અને માનવ અધિકારો કયા કયા છે એની ચર્ચા કરી હવે આ માનવ અધિકારોનું શિક્ષણ એટલે શું એની આપણે ચર્ચા કરવાની છે તો માનવ અધિકારનું શિક્ષણ એ માનવ અધિકારો થકી જ્ઞાન કૌશલ્ય અને મૂલ્યોના વિકાસ સંબંધી શીખવાની પ્રક્રિયા છે જેમાં માનવ અધિકાર સંબંધિત જ્ઞાનને આપણા અધિકારો સંબંધિત જાણકારી અને માનવ અધિકારોનો ભંગ થતાં કેવા પરિણામો આવે તે શીખવવામાં આવે છે હવે માનવ અધિકારો સંબંધિત કૌશલ્ય જે છે એ કૌશલ્યમાં બીજાને સાંભળવું સંવાદ અને સંબંધિત પ્રશ્નો પૂછવા આ બધી બાબતોનો સમાવેશ થાય છે જે કૌશલ્ય છે એટલે કે આપણે જે અગાઉ ચર્ચા કરીને કે જ્ઞાન કૌશલ્ય અને મૂલ્યોનો વિકાસ સંબંધી આપણે શીખવાની પ્રક્રિયા છે તો એમાં આપણે અધિકાર સંબંધિત જ્ઞાન છે એ જ્ઞાનને આપણા અધિકારો સંબંધી જે જાણકારી એમાં માનવ અધિકારનો ભંગ થતાં કેવા પરિણામો આવે એ શીખવવાનું છે જ્ઞાનમાં જે છે એ તો માનવ અધિકારો સંબંધ જે કૌશલ્ય છે એ કૌશલ્યમાં આપણે શું શીખવવાનું છે શીખવાનું છે તે કે સાંભળવું સંવાદ કરવો એટલે કે વાતચીત કરવી અને કોઈ પણ વિષય સંબંધિત જે છે પ્રશ્નો પૂછવા આ બધી બાબતોનો સમાવેશ સમાવેશ જે છે કૌશલ્યમાં થાય છે એટલે કે માનવ અધિકાર શિક્ષણમાં એના પછી તાલીમાર્થી બહેનો એના મૂલ્યો કયા કયા તો કે માનવ અધિકારના મૂલ્યો ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે જેમાં દરેકને માન સન્માન માન સન્માન આપવું મેળવવું પ્રતિષ્ઠા મેળવવી આપવી આ બધા અધિકારી જે છે એવી માન્યતાનો સમાવેશ થાય છે એટલે કે જેમાં આ જે મૂલ્યો છે એ મૂલ્યોમાં મહત્વપૂર્ણ બાબત એ છે કે દરેક માન સન્માન અને પ્રતિષ્ઠાનો અધિકારી છે એવી માન્યતા જે છે એનો સમાવેશ કરવામાં આવેલો છે તો વ્યક્તિ જ્યારે પોતાના માનવ અધિકારો પ્રત્યે સભાન બને છે ત્યારે જ તે અન્યના માનવ અધિકારોને માન સન્માનની નજરે જોઈને તેનું રક્ષણ કરતા શીખે છે અને આ બધું તે રોજબરોજના જીવનમાં અવર અમલમાં મૂકી જાતે અનુભવે ત્યારે જ સારી રીતે પ્રાપ્ત કરી શકે તો રોજબરોજના જીવનમાં શાળા તેને આ અનુભવો વધુ સારી રીતે પૂરા પાડી શકે છે જેમ કે સ્વતંત્રતા સહિષ્ણુતા સત્ય સમદ્રષ્ટિ આ બધી જે બાબત છે એ બધી જ બાબતો અમૂર્ત બાબતોને એટલે કે આ બધી અમૂર્ત બાબત છે અમૂર્ત એટલે કે જે જોઈ ના શકાય આપણા વર્તન વ્યવહાર એ કોઈ સ્વતંત્રતા એટલે કે એ કોઈ ભૌતિક સ્વરૂપ નથી એ બધી અદૃશ્ય છે આપણા વર્તન વ્યવહારમાં દેખાય તો આ બધી અમૂર્ત બાબતોને ઔપચારિક શિક્ષણ કાર્ય દરમિયાન સુદૃઢ કરીને આ ભાવનાને પ્રોત્સાહિત જે છે એ કરી શકાય તો હવે આ ઉપરાંત આ જે સ્વતંત્રતા છે સહિષ્ણુતા છે સત્ય છે અને સમદ્રષ્ટિ છે આ બધી બાબતો ઉપરાંત તાલીમાર્થી બહેનો માનવ અધિકાર શિક્ષણના મૂળભૂત જે તત્વો છે મુખ્ય તત્વો છે એ આ રીતે આપણે એને તારવી શકીએ જેમાંનો પહેલો મૂળભૂત તત્વ છે કે માનવ અધિકારો સંબંધી જ્ઞાન અને કૌશલ્ય પ્રાપ્ત કરવા માનવ અધિકારો કયા કયા છે અને એ અધિકારનો ભંગ કરીએ તો શું થાય આ સંબંધી જાણકારી છે એને આપણે જ્ઞાન કહીએ છીએ માનવ અધિકારોનું જ્ઞાન કહીએ છીએ અને કૌશલ્ય એટલે શું તો કે આપણે બીજાને સાંભળવું જોઈએ બીજા જોડે વાતચીત કેવી રીતે કરવું જોઈએ કોઈ પણ બાબત સંબંધે આપણે પ્રશ્નો પૂછવા તો આ બધી બાબતો જે છે એ માનવ અધિકારો એટલે કે માનવ અધિકારો સંબંધી કૌશલ્ય છે ત્યારબાદ આ જે અધિકારો છે એ અધિકારો પ્રત્યેના વલણ અને મૂલ્ય એ વિકસાવવાના છે અહીંયા મૂલ્ય ને એવો શબ્દ આવે પણ અ બોલાઈ ગયું હતું એટલે અહીંયા અને શબ્દ લખાયો છે આ અધિકાર એવી રીતે છે અહીંયા જેવી રીતે આ શબ્દ છે તાલીમાર્થી બેનો ટાઈપ થયેલો છે એવી રીતે જ અહીંયા લખાવવાનો જોઈએ પણ ટાઈપિંગ મિસ્ટેક છે તો આ અધિકારો પ્રત્યેના વલણ અને મૂલ્યને વિકસાવવા એ બીજું મૂળભૂત તત્વ છે માનવ અધિકારોનું શિક્ષણનું એના પછીનું છે તાલીમાર્થી બેનો કે પ્રેરણા દ્વારા સક્રિય નાગરિકતાનું નિર્માણ કરવું માનવ અધિકારોનું રોજબરોજના વર્તન વ્યવહારમાં આપણે બીજાને પ્રેરણા આપવી અથવા તો પ્રેરણા લેવા દ્વારા સક્રિય નાગરિકતાનું નિર્માણ કરવાનું છે ત્યારબાદ છે તાલીમાર્થી બહેનો કે પાયારૂપ માનવ અધિકારોના સિદ્ધાંતોનો રોજબરોજના જીવનમાં સમાવેશ કરવો માનવ અધિકારો જેમાં સ્વતંત્રતા વાણી સ્વતંત્રતા સમાનતા આ બધી બાબત જે છે એ પાયા રૂપ છે તો અહીંયા તાલીમાર્થી બહેનો આપણે આ સાતમો મુદ્દો જે છે એ સાતમા મુદ્દાનો ત્રીજો પેટા મુદ્દો માનવ અધિકારોનું શિક્ષણ એટલે શું એના વિશે આપણે ચર્ચા કરી કે માનવ અધિકારોના શિક્ષણ સંબંધી જ્ઞાન કૌશલ્યો એના વલણો વલણ એટલે કે વર્તન વ્યવહાર છે એ મૂલ્ય આ બધી બાબતો જે છે એનો સમાવેશ કરેલો છે ને કઈ રીતે એનો આપણે અમલ કરવો એ બાબતોની ચર્ચા આપણે અહીંયા માનવ અધિકારોનું શિક્ષણ જે છે એમાં કરી હવે તાલીમાથી બહેનો આ મુદ્દાનો એટલે કે સાતમો મુદ્દો માનવ અધિકારનું શિક્ષણ એનો ચોથો મુદ્દો માનવ અધિકારના શિક્ષણમાં તંત્ર અને શાળાની ભૂમિકા એનો આપણે અભ્યાસ કરીશું તો ધર્માર્થી બહેનો અહીંયા આ જે વિડીયો છે એટલે કે આ જે મુદ્દો છે એ મુદ્દાનો અભ્યાસ આપણે હવે પછીના વિડીયોમાં કરીશું કારણ કે ત્રીસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને બહુ લાંબુ પડશે લાંબો સમય સાંભળવાનું કોઈને ગમતું નથી હોતું તો ચોથો અને પાંચમો જે મુદ્દો છે કે માનવ અધિકારના શિક્ષણમાં ત તંત્ર અને શાળાની ભૂમિકા અને પાંચમો પેટા મુદ્દો છે માનવ અધિકારોના શિક્ષણમાં શિક્ષણની ભૂમિકા એનો અભ્યાસ આપણે આવતા વિડીયોમાં કરીશું તો ત્યાં સુધી તાલીમારથી બહેનો આપ સૌને મારા નમસ્કાર આભાર જય હિન્દ જય ભારત